અંધારિયામાં આલી. અંધારિયામાં આલી એટલે પહેલા દાડે તો એણે આ બધી યુક્તિ જોઈ લીધી કે અહીંનો શું નિયમ છે એમ. એટલે પેલા દાડા સતો બધા ખાઈ રહ્યા, પી રહ્યા, વાસણ મોજી રહ્યા અને પાછા પેલા દંડે કે ધોકલો લઈને બેસી ગયા. તો આશી રાત કોઈ ટકાટક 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 કૂટ્યું. પેલી ભાઈએ પહેલા દિવસે જોઈ લીધું કે આ ચા સુધી હેડ્યું આવે, અમે તો કે અમારી ભેડિયું થઈ, આ તો અમારે કે ઠેઠ સુધી હેડ્યું. કે એમ નથી, કે શું કે અજવાળું કરવું તો આનું કંઈક યુક્તિ કરવી પડે. કે શું કે લાવો રૂનો ફોદો, તેલ કે જે કોઈ એડિયું કે જે જીવ હોય લાવો, એક કોડાયું રકેબી લાવો. આ બેને આ વસ્તુ એક એક મગાઈ. આ તો વાત જાણી ને, આ તો જાણ્યા જેવી વાત અજણમાં જાય છે. પાનબાઈ કોઈ અધુરિયાને ના અંતર ભાજ્યા વગર કોઈ દાડો ઉભરો ના આવે, પાનબાઈ ના થાય કોઈ દાડો સાચે સાચી. સદગુરુને સેવક વસે સાહેબ કોઈ અંતર ના હોવો જોઈએ. આભલામાં આભલું સમાયું ખરી. એક ભગત એક ઠકણ એક ભજન ગાવા માંડ્યો કે ધન ગુરુ દાતા ધન ગુરુ દેવા, શરીરનો સોબડો ઉતરાવું ને એની મોજડી સીવડાવું, માર ગુરુને પહેરાવું ને એની તોલે મુનાવું. બેટા કોઈ દાડો ચો આવે? કોઈ દાડો હમા જય ગુરુ મહારાજ જ નહીં કરતા આમ આવે કોઈ દાડો? એટલે ખાલી ગાવા પૂરતું, વર્તવા પૂરતું છે. એટલી પેલી બેને દિવેલ પૂરી અને દીવો કર્યો એટલે પેલા બધાનું મુખ દેખાણું, એટલેથી ધોકલા કૂટવાનું બંધ થઈ ગયું. એમ સદગુરુ મળે ભલે પચીસ હજારનો મોબાઈલ હોય, પણ જ્યાં સુધી બેટરી ચાર્જિંગ ના હોય તો સુધી કોઈ દાડો વાત થાય એવી. વાલો મારો કરે છે વાતું પણ સાચા નહીં સાથે. મેલી દો બાવળથી બાથું, આ થાકેલાથી કોઈ દાડો નથી થાતું. વાલો મારો કરે છે વાતું પણ સાચા નહીં સાથે. એટલે તમે બધા સાચા જ છો, પણ વસ્તુ કહેવાનો હેતુ એવું છે કે જે જાણવા જેવી વસ્તુ છે એ અજણમાં જતી રહેશે. તો આ કોટિક જન્મના પુણ્યથી મળ્યો મનુષ્યનો અવતાર, હેત કરી હરિની ભજને એક વારની લાખો વાર ધિકાર. પશુનો દેહ આડો ઘડ્યો ને માણસનો દેહ ઊભો ઘડ્યો. એક પૂજાવા માટે થઈને આ પરમાત્માનું વિરાટ સ્વરૂપ છે. ખૂબ ભક્તિ કરજો, નાના મોટું વ્યસન હોય તો દૂર કરજો, કુળ કુટુંબમાં હંપ રાખજો. અને આ ભક્તિ કરવા માટે થઈને માનવ દેહ આલ્યો છે. આપણા પૂજનીય વર્તમાન કાળના સંતનો પુરાવો લાવો. ભૂતકાળની વાતને ભૂલી જાઓ, ભવિષ્યકાળની વાતને ભૂલી જાઓ, હાલ વર્તમાન કાળના સંત કહે છે એ વાતની દિશા પકડો. પૂજનીય સદારામ બાપુ કહેતા, મનનો પરપંચ મુકજે કરજે તત્વનો વિચાર, મનુષ્ય જન્મ રતન પદાર્થ છે તને નહીં મળે વારમ. આજે આ વગણે મળ્યા હાચા, કાલ મળશે બધા. બધાનો વિશ્વાસ કરજો, પણ શરભંગી કાયાનો કોઈ વિશ્વાસ કરતા અમને અમારી કાયા તણો નથી વિશ્વાસ. એટલે ઘાટે ઘોડું પૈ લેજો, નકે તરસ્યું રહી જાય એવું છે. બીજો ડોબ ડભાળા હેઠળ મેલી અને ખૂબ ભક્તિ કરજો, સંતોને સેવજો, સંપત્તિ મળ્યો તો હારા માર્ગે વાપરજો. અને જો ડખામાં ઉતર્યા બાળે અને બારમણ લાકડાના માથે, દાટે અને દોઢમણ મેઠાના માથે.
એટલે આવું જીવન મળ્યું છે, વારી ઘડીએ મળવાનું. સમસ્ત પરિવાર સર્વે વાતે સુખી રહે. પધારેલા પૂજનીય સંતોના ચરણોમાં મારા લાખોવાર વંદન. આજની પવિત્ર સભાને, અંશ સ્વરૂપની સભાને વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. એક બરાબરની જય બોલો સદગુરુ મહારાજની, સદગુરુ નિરાત મહારાજની.
સદગુરુ મહારાજની જય. સરસ બાજુરામ મહારાજે આપણે ટૂંકમાં આ તો ટૂંકમાં આ તો દરિયો ડોલે એનો પાર આવે, ટૂંકના સાર સમજવાના છે. હવે અમારે કોશિયાપરાથી દર્શન ભગતને વિનંતી કરું, કોશિયાપરા.